ઢાટોડિયા ગામે બાઇક સ્લીપ થતા પછડાયેલ ચાલકનું થયું કરુણ મોત. હાલોલ તાલુકાના ઢાટોડિયા ગામે નાયક ફળિયામાં રહેતા 26 વર્ષીય કરણભાઈ રાજુભાઈ નાયક ઢાટોડિયા ગામના તળાવ આગળથી પૂર ઝડપે પસાર થઈ રહ્યા હતા, જે દરમિયાન બુધવાર સાંજના 37 વાગ્યાના અરસામાં બાઇક બેકાબૂ થઈ મુખ્ય રોડ પર સ્લીપ ખાઈ ધડાકાભેર પછડાતા ગમખાર અકસ્માત સર્જાયો, જેમાં બાઇક સ્લીપ ખાતા માથાના ભાગે, શરીરે તથા પગમાં ગંભીર ઇજા પહોંચી. જેમાં અકસ્માતનો બનાવ જોઈ આસપાસથી લોકો ઘટના સ્થળે દોડી આવ્યા અને પાવાગઢ પોલીસને જાણ કરતા પાવાગઢની પોલીસ ટીમ ઘટના સ્થળે દોડી આવી અને 108 એમ્બ્યુલન્સ મારફતે હાલોલની રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર માટે મોકલી આપ્યા, જ્યાં ફરજ પરના તબીબે કરણભાઈ નાયકને જોઈ તપાસી મૃત જાહેર કર્યા હતા. બનાવ અંગે પાવાગઢ પોલીસે અકસ્માત અંગેનો ગુનો નોંધી આગળની કાયદાકીય કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.